કેમ કરી રહ્યા છે ટ્રકના ડ્રાઈવરો રસ્તા જામ? કેમ ઉતર્યા છે હડતાલ પર? કેમ લગાવી રહ્યા છે વિરોધના નારા? તો આવો જાણીએ મુખ્ય કારણ શું છે. દર્શક મિત્રો, હાલ અત્યારે ટ્રકના જે ડ્રાઈવરો છે તે વિરોધ કરી રહ્યા છે. અનેક જગ્યાએ તે લોકોનો વિરોધ ચાલી રહ્યો છે. ટાયરો સળગાવી રહ્યા છે, ચક્કા જામ કરી રહ્યા છે. અનેક વિસ્તારની જો વાત કરીએ તો મહીસાગરથી બાલાસિનોરનો જે રસ્તો છે, જે હાઈવે છે, ત્યાં ચક્કા જામ કરી દેવામાં આવ્યા છે, ટાયરો સળગાવી રહ્યા છે, રસ્તા રોકો આંદોલન કરી રહ્યા છે. Vadodara ની વાત કરીએ તો Vadodara થી આણંદ ખેડા સુધીનો જે હાઈવે છે ત્યાં પણ તે લોકો ચક્કાજામ કરી દીધા છે. સુરતના હજીરા હાઈવે પર પણ તે લોકો રસ્તા રોકો આંદોલન કરી રહ્યા છે. એક ઉગ્ર સ્વરૂપમાં આ ટ્રકના ડ્રાઈવરો નજરે પડી રહ્યા છે. તેનું મુખ્ય કારણ કોઈ હોય તો આપને જણાવી દઈએ. દર્શક મિત્રો, 2024નું નવું વર્ષ આવી ગયું. 2023 ડિસેમ્બરે જ્યારે તે લોકો પર એક અલગ કાયદો લગાવવામાં આવ્યો. અત્યાર સુધી જ તે લોકો પર 279, 304 અને 338ની કલમ લગાવવામાં આવતી હતી. જ્યારે કોઈક ટ્રકનો ડ્રાઈવર એક્સિડન્ટ કરે ત્યારે આ ત્રણ કલમો લગાવવામાં આવતી હતી, પરંતુ એક કલમનો જ્યારે વધારો થયો છે અને એક કલમ એ 106 અને 2ની છે. 106(2) મુજબ જો કોઈ ટ્રકનો ડ્રાઈવર એક્સિડન્ટ કરે છે અને એક્સિડન્ટ કર્યા પછી પોલીસને જાણ કર્યા વગર ઘટના સ્થળેથી તે ફરાર થઈ જાય છે તો આ 106(2)ની કલમ તેના પર લાગુ પડશે. દર્શક મિત્રો, આ કલમમાં જ વધારો કરવામાં આવ્યો છે, એટલે કે આ કલમની જે સજાની જોગવાઈ છે તેની અંદર મુખ્યત્વે બે બાબતની સમાવેશ થાય છે, જેમાં 10 વર્ષની સજા થઈ શકે છે અને 7 વર્ષ સુધી આ ટ્રક ડ્રાઈવરને કેદ થઈ શકે છે. જ્યારે આ બે બાબતે આ સજામાં વધારો જોવા મળ્યો હોય ત્યારે તે અંતર્ગત તે લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ડિસેમ્બર મહિનામાં જ આ એક નવો જે કહી શકાય નિયમ છે, નવો જે કાયદો છે તે લોકો પર લાગુ પડે છે. લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિએ જ્યારે આ નવા નિયમનો અમલ કર્યો હોય ત્યારે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ટ્રકના જે ડ્રાઈવરો છે તે વિરોધ પ્રદર્શનમાં બેઠા છે. દર્શક મિત્રો, અનેક રીતે જ્યારે આ માહિતી મળી રહી છે તે જ પ્રમાણે અલગ અલગ જગ્યાએ જ્યારે અકસ્માતો થઈ રહ્યા છે. એક્સિડન્ટની વાત કરીએ તો 2022ની અંદર જ ઘણી બધી જે ઘટનાઓ ઘટી છે એમાં 66થી 67 હજાર જેટલા એક્સિડન્ટો ઘટ્યા છે. દર્શક મિત્રો, 67,000 જેટલા એક્સિડન્ટો ઘટ્યા હોય તે એક નાની મોટી બાબત નથી. સાથે જ જે લોકો મર્યા છે તેનો આંકડો 30,486નો આંકડો છે. આ જે મૃત્યુ આંક છે તે 30,000ને પાર છે. ઘણા બધા લોકો અકસ્માતોમાં ગંભીર રીતે ઘવાય પણ છે. તો આ બાબતે જ જ્યારે સરકારે એક નવો નિયમ આ લોકો પર લાગુ પડ્યો છે અને એ નિયમમાં 7 લાખ રૂપિયા દંડ થઈ શકે છે અને 10 વર્ષની સજા થઈ શકે છે. આના લીધે જ તે લોકો હાલ અત્યારે અનેક જગ્યાએ રસ્તા રોકો આંદોલન કરી રહ્યા છે, ટાયરો સળગાવી રહ્યા છે. ટાયરો સળગાવવાની સાથે સાથે જ ક્યાંક ને ક્યાંક ચક્કા જામ પણ કરી રહ્યા છે. દર્શક મિત્રો, તમારો શું રાય છે કોમેન્ટમાં જણાવો.